આપણે ત્યાં ચૂંટણી દરમિયાન ઇલેક્શન કમિશન એટલે કે ચૂંટણી આયોગની ભૂમિકા મહત્વની હોય છે. લોકોને ઘણી બધી આશાઓ હોય છે કે ચૂંટણી આયોગ તેની ભૂમિકા અસરકારક રીતે નિભાવે. હજી 16 માર્ચે ભારતના ચૂંટણી આયોગે લોકસભા ચૂંટણીની જાહેરાત કરી ત્યારે ચૂંટણી આચાર સંહિતાના કડક અને નિષ્પક્ષ પાલનની ખાતરી આપી હતી. આ વાતને અઠવાડિયું પણ નથી થયું ત્યાં ગુજરાતમાં આચાર સંહિતાના ભંગની ફરિયાદ ઉઠી છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો Vibes Of India. સૌરાષ્ટ્રમાંથી ચૂંટણીની આચાર સંહિતાનો ભંગ થયો હોવાની ફરિયાદ આવી છે. જુનાગઢ જિલ્લાના વંથલીમાં ભાજપે આચાર સંહિતાના લીરા ઉડાવ્યા હોવાની કોંગ્રેસે ફરિયાદ કરી છે અને એવો આક્ષેપ કર્યો છે કે આચાર સંહિતાનો ભંગ કર્યાને 24 કલાક વીતી ગયા હોવા છતાં તંત્રએ કોઈ પગલાં લીધા નથી.
ભારતીય જનતા પાર્ટીના લોકોએ કોઈ પણ કાયદાના ડર વગર, આચારસંહિતાને ધ્યાને લીધા વગર વંથલી માર્કેટ યાર્ડ એટલે કે ગવર્મેન્ટની માલિકી ગણાય તે ગવર્મેન્ટની માલિકીમાં 500થી 1000 માણસોની સભા કરી અને સભા બાદ વિશાળ ભોજન સમારંભ રાખ્યું. તે ભોજન સમારંભમાં જાણવા મળતી વિગતો મુજબ 300થી 350ની થાળી હતી અને તેવી થાળી વીઆઈપી જમવામાં આવેલ અને કોઈ પણ કાયદાનો ડર નહીં. જ્યારે કોંગ્રેસની સભા હોય ત્યારે અધિકારી એલઆઈબી આવી જાય તો ત્યાં એલઆઈબી નહોતા, કેમ કોઈ એલઆઈબીએ રિપોર્ટ નથી કર્યો? આજે તે ઘટનાને 24 કલાક બાદ પણ કોઈ ગુનો દાખલ વહીવટી તંત્ર તરફથી આપવામાં આવેલ નથી.
જુનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી વીટી સીડાએ જિલ્લા ચૂંટણી અધિકારીને પત્ર લખ્યો છે. 20 માર્ચના વંથલી માર્કેટિંગ યાર્ડમાં ભાજપે આચાર સંહિતા લાગુ હોવા છતાં સરકારી માલિકીની જગ્યા એટલે કે માર્કેટ યાર્ડનો ઉપયોગ કર્યો. એટલું જ નહીં, આચાર સંહિતાના આ ભંગ વખતે ભાજપના ટોચના નેતાઓ પણ ત્યાં હાજર હતા. એ વાતનો ઉલ્લેખ કરતા કોંગ્રેસના આ નેતાએ શું કહ્યું એ જોઈએ.
શું તાલુકા વિકાસ અધિકારી કે તાલુકા મામલતદાર શ્રી કે નાયબ કલેક્ટર શ્રીની પણ ત્યાં જ કચેરીઓ છે, તો એમના ધ્યાને પણ નથી આટલો મોટો ચૂંટણી ભંગ કરેલ, આચારસંહિતાનો ભંગ કરેલ છે ભારતીય જનતા પાર્ટીના લોકોએ. કેમ કોઈ આજ દિન સુધી કોઈ આગળ આવ્યું નથી ફરિયાદ કરવા માટે? શું mansukh mandviya જેવા લોકસભાના ઉમેદવાર હોય, કેન્દ્રીય મંત્રી હોય, એનાથી કોઈ ચૂંટણી પંચ ડરે છે? ચૂંટણી પંચે સ્વતંત્ર અને નિષ્પક્ષ કામગીરી કરવી પડે. ચૂંટણી પંચ સ્વતંત્ર છે, શા માટે દબાઈ છે? શા માટે આજ દિન સુધી ફરિયાદ નથી કરી? એટલે ના છૂટકે અમે જુનાગઢ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી લેખિતમાં અમે રજૂઆત કરી છે અને તાત્કાલિક ચૂંટણી પંચ ફરિયાદ દાખલ કરી અને એક દાખલો બેસાડે કે ખરેખર ચૂંટણી પંચ નિષ્પક્ષ છે, કોઈને પણ છોડતું નથી, કોઈ પણ કાયદાનો ભંગ કરે એની સામે ચૂંટણી પંચ કાયદેસરની કાર્યવાહી કરવા મક્કમ છે.
ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીની જાહેરાત માટે પત્રકાર પરિષદ યોજી ત્યારે એક પત્રકારે સવાલ ઉઠાવીને આરોપ મૂક્યો હતો. આરોપ એવો હતો કે આચાર સંહિતા મામલે વિપક્ષના નેતાઓ સામે કાર્યવાહી કરવામાં આવે છે, એવી કાર્યવાહી સત્તાધારી પાર્ટીના નેતાઓ સામે નથી કરવામાં આવતી. આવો જ આક્ષેપ Junagadhના Congressના નેતાએ પણ કર્યો. 24 કલાક બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. આપણે આશા રાખીએ કે જૂનાગઢના જિલ્લા ચૂંટણી અધિકારી તેમની આ ફરિયાદ અંગે ધાક બેસાડતી કાર્યવાહી કરશે અને ચૂંટણી આયોગે આપેલી ખાતરીનું પાલન કરશે, જેથી આ ચૂંટણી દરમિયાન કોઈ પણ રાજકીય પક્ષ આચાર સંહિતાનો ભંગ કરવાની હિંમત ન કરી શકે. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.